ટેસ્ટ તો બહુ મસ્ત આવે, બધા ચાખો, બધા ચાખો, બહુ જ મસ્ત ટેસ્ટ છે.
અને ભાભી, તમે શું બનાવવાના છો હવે, કયો નાસ્તામાં? હે, રજા હે આજે? લો હાલો, રજા છે કે અરે મૂળ આમાંથી પૂરું કરવાનું હે ને. પાછા 2 પોઈન્ટ.
હવે કોઈ દાડા ચોરી કરીશ?
હા, કરીશ.
શું બોલ્યો? Hands up.
એક શરતમાં કઈ.
જો તમારી પાછળ જોરદાર છે, જોવો જલ્દી એકવાર જો. જે આમાંથી હારી જશે એનું મોઢું આપણે પાવડર વાળું કરવાનું છે. રેડી? પેલો વરસાદ ચાલુ છે તોય તમને વ્યૂ બતાવવા માટે આવી ગયા છે અને તમારી નજર પડે ત્યાં સુધીના ધોળી ધજા ડેમ. ખબર નથી કે બંને મિથિન ઉપર એક કર્ક ભારી હોય. અને અમારા આ ભાઈ પલળવાના માટે તૈયાર નથી. નથી પલળવું, નથી પલળવું, કઈ વાંધો નહીં. આ છત્રી નથી રહેતી હાથમાં. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે અમારા નવા જ અને ફ્રેશ અને સન્ડે વ્લોગમાં. આજે છે તારીખ 21મી જુલાઈ 2024 ને રવિવાર, અને આજે તો છે ગુરુ પૂર્ણિમા. એટલે તમામ મારા ગુજરાતી ભાઈઓ બહેનો, વડીલો, નાના ભૂલકાઓને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામનાઓ. આજના દિવસે જે લોકોએ પોતાના ગુરુ બનાવ્યા હોય તેના આશીર્વાદ લેવા માટે છેક દૂર દૂર બધે જાતા હોય છે. તેમજ પૂનમ છે એટલે ઘણા લોકો પૂનમ ભરતા હોય તો માતાજીએ, ભગવાને, જે કોઈ જ્યાં શ્રદ્ધા હોય બધા ત્યાં દર્શન કરવા માટે જાતા હોય છે. પરંતુ હું એવું માનું છું કે પહેલા ગુરુ તો આપણે આપણા માતા પિતા જ હોય છે. કારણ કે આપણને જ્યારે સમજણ થઈ, આપણે બાળપણમાંથી જ્યારે યુવાનીમાં આવ્યા ત્યારે આપણે ગુરુ બનાવ્યા, કે આપણને કંઈક ખબર પડી કે ગુરુ આપણા જીવનમાં હોવા જોઈએ. પણ આપણને જ્યારે કંઈ ખબર નહોતી, આપણે માના પેટમાં હતા ત્યારથી લઈને જ્યારે મોટા થયા ત્યાં સુધી આપણને કોઈ જો સાચી સમજણ આપી હોય અને સાચું માર્ગદર્શન આપ્યું હોય તો એ છે આપણા માતા પિતા, આપણા બા દાદા, આપણા બધા વડીલો. તો સૌપ્રથમ તો એ બધાને નમન. અને આરવભાઈ, good morning, how are you?
Good morning. I am fine.
બહુ મોડા ઉઠ્યા આજે તો, સન્ડેનો લાભ લીધો?
Yes.
Okay. Swaminarayan, શું જોવો છો?
બધી આમ તો બધા ઉપર ચડવા ગયા, બધી ભેખડું પડે.
ભેખડું પડી ગઈ ને? ચાલો જોઈ લઈએ જમવામાં શું બન્યું છે, શું છે જમવામાં આજે. આ શું કેળાનું શાક બનાવ્યું છે? હે, કોના હાટો? તારા હાટો? મમ્મી હાટું એને બનાવ્યું છે કેળાનું શાક. આ થોડાક કાલ દાળ વડા બનાવ્યા, મેથીના ગોટા કાલના. શેનું શાક છે? મગનું. ઓહો ભાઈ, જમાવટ છે ને. આમાં શું બનાવ્યું? હાલે લે, આ રસા વગરના મગ, લસણવાળા, જમાવટ છે. આરવભાઈ પહોંચી ગયા છે મેથીના ગોટા ખાવા માટે.
મસ્ત છે.
ખાઈ તો ખબર પડે, બધું ખાતા શીખવું પડે. ભાઈવા ને મંચુરિયન કરતા હારા આવડા. શું કેવું તમારું? હે,
સાચી વાત.
શું કરો છો? શેની તૈયારી હાલે?
મરચા.
મરચા તળવાના છે.
હમ.
રોટલી સરસ મજાની ફૂલાઈ રહી છે અને આ બાજુ મરચા તળાઈ રહ્યા છે. હે, જમાવટ છે.
સતળાઈ રહ્યા.
હે, સતડાઈ રહ્યા છે.
સતળાઈ રહ્યા.
હા હા, સતડાઈ રહ્યા છે. અને આ બાજુ રોટલી, આ દબાયેલી રોટલી આરોપીને ખાવી છે મસ્ત મજાની.
તળવાનું જુદું હોય.
આજનું ફેવરેટ શાક બન્યું છે મગનું. આ જોઈ લો, એને જમાવટ. હાલો બધા જમવા બે જઈએ હવે. છે 2:45 અને અત્યારે જવાનું છે ક્યાંક બહાર. સૌ પહેલાં તો આપણે એઝ યુઝ્યુઅલી દર રવિવારે મેલડીમાં જઈએ છીએ, એટલે હું ને કૃષ્ણ મેલડીમાં જવાનું છે અને પછી અહીંયાથી જવાનું છે કાકાના ઘરે, કારણ કે આરવને રમવું છે કાર્તિક અને હર્ષિત હારે. નહીં ક્યારના ફોન આવે છે અને આરવભાઈએ કીધું આવું છું થોડીક વારમાં. તો ચાલો કૃષ્ણ આવે એટલે ફટાફટ આપણે નીકળી જઈએ. ચાલો અમે નીકળી ગયા છીએ, કૃષ્ણ આવી ગઈ છે અને આરવને પણ આપણે કાર્તિકના ઘરે મૂકી આવ્યા છીએ. મજાના દર્શન કરી લીધા છે મેલડીમાના અને અત્યારે એટમોસ્ફિયર એટલું સુપર છે. હજી તો લગભગ 3, 3:30 જેટલા વાગ્યા છે. કેટલા વાગ્યા છે?
3:30 થવા.
3:30. અને આ તમે જોઈ લો, ગ્રીનરી જોઈ લો અને આ વાદળાનો વ્યૂ જોઈ લો, એકદમ સુપર વ્યૂ છે ને એકદમ શાંત જગ્યા છે અત્યારે. જોઈ લો છે ને, તમે લાવો તમને બતાવું, વ્યૂ સુપર છે ખરેખર. આ મેલડીમાં રસ્તે તમે અંદરની સાઈડ આવો ને એટલે તમને આવા વ્યૂ બંને સાઈડ જોવા મળે. આ બાજુ અત્યારે બાવળિયા ઉગી ગયા છે, પણ આ બાજુનો વ્યૂ તો ભાઈ જબરદસ્ત છે, એક નંબર. ગયા છીએ અત્યારે ડીમાર્ટમાં અને છોકરાઓ માટે આપણે મેં કીધું લાવો ચીઝી પોપકોર્ન અહીંયા મળે છે, એટલે ક્રિષ્ના ઊભી છે પોપકોર્ન લેવા માટે, ફેમિલી પેક લઈ જાય છોકરાઓ માટે. એટલે ચાલો પોપકોર્ન લઈ લઈ પછી સીધા જઈએ છીએ. પોપકોર્ન લઈ લીધા છે, રેડી? ઓકે, બેગમાં મૂકી દે. ચલો, શું કરો છો? હે, ક્યાં કર?
માઇનક્રાફ્ટ.
માઇનક્રાફ્ટમાં કામ કરી છે, તમને કયું છે તો આવી જાઓ.
શું મને માઇનક્રાફ્ટ કઈ રીતે રમાય એ જ નથી ખબર પડતી. ગેમ જ નથી રમ્યો બકા કેટલાય ટાઈમથી.
પપ્પા, બ્રેન આખું સારું કહેવાય માઇનક્રાફ્ટ.
બ્રેન હાટું સારું કહેવાય, પણ બ્રેન પછી આપણું વોશ થઈ જાય તો શું કરવાનું આમાં ને આમાં?
ફોરેનની સ્કૂલમાં આ રમાડે છે.
એમ?
હા, પણ એ ઓલું એજ્યુકેશન વર્ઝન અમારે.
હા હા.
ઓકે, રમો. કેટલો વજન થયો? હે,
મેં
65.
65 થઈ ગયો ભાઈ.
કારણ કે
બધાયના વજન. હાલો કાકી, કરો કરો કરો.
બહુ વધારે નથી, આવ થોડોક.
કારણ કે મેં મારેથી પગ રાખેલું.
બહુ બહુ વધારે નથી, ઉભો રે, સાવ થોડોક જ છે.
ઓહો, 80 કિલો છે.
હા, મેં તને કીધું મારું 80 છે જ છે.
હર્ષિત નો કેટલો થયો વજન?
હર્ષિત, કેટલો વજન થયો તારો?
હર્ષિત નો
હર્ષિત નો થયો 100 એન્ડ કેટલો થયો હર્ષિત?
104.
નથી ખબર.
નથી ખબર, નથી ખબર. ભાઈ, બધાના વજન ચાલુ છે. લાવો, મારો વજન તમને બતાવી દઉં કે ન બતાવી દઉં?
બતાવો.
નથી બતાવો, જાઓ તો હાલો.
હા, નકર.
નથી, નથી, નથી બતાવો.
કેમ?
કાર્તિક નો બતાવી દે આપણે. જો, કાર્તિક નો ઓનલી 30 કિલો, ઓનલી 30 છે કાર્તિક નો. હાલો આરવ ભાઈ, આવી જાઓ. આરવ ને 60,
મારું બહુ નથી.
30, 30. અલા એ ભાઈ, એ ચીટિંગ કરે હે, આ પગ મૂકે હે પાછળ. હવે મેં કીધું
34.
34, 35 છે ભાઈ.
મારું વગર છે જો.
હે?
મેં તમે ગ્રીચ ગઈ તો આમ આમ છે વગર ભી મારું છું ને વગર છે.
ભાઈ, આ બે જણા મેચિંગ પહેરીને ચીટિંગ કરે છે. બે જણા, બે જણા ચીટિંગ કરે છે.
હર્ષિતની મેચિંગ ટી-શર્ટ છે.
હર્ષિતે મેચિંગ. ઓહો, ત્રણેય ભાઈઓ આજ સ્કાય સ્કાયમાં છે. હવે ઓલા પોપકોર્ન લાવ્યા એ કાઢો, ખાઈ. ચાલો હાલો, ચાલો બધા ચા અને નાસ્તો કરવા માટે. જો, નાસ્તામાં છે તીખા સેવ મમરા, ગરમા ગરમ ચા, તીખી પૂરી. કાકા, કેમ છો?
બસ મજા મજા.
કાકીએ સરસ મજાની ચા બનાવી છે. અને ભાભી, તમે શું બનાવવાના છો હવે, કયો નાસ્તામાં? હે, રજા હે આજે? લો હાલો, રજા છે કે
अरे साले, कभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता।
અરે, મૂળ આમાંથી પૂરું કરવાનું હે ને, તો આમાં હું વધારે ફોકસ આપું. આરવ, કેવી તારે?
આ તો મસ્ત મજાનો ફોન આવી ગયો.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
આવો બે કો ભાઈ ભાગ વાગે, ભાગ વાગે, ભાગ વાગે.
સર, એક સર.
કેમ રહ્યો ભાઈ? જમાવટ પાડી. ફાઇનલી એક કોમેડી વિડીયોનો શૂટઅપ કર્યો. કાર્તિકભાઈ, કેમ રહ્યું?
બહુ મજા આવી.
તો આપણી બીજી ચેનલ હરદીપ સોલંકીમાં કોમેડી વિડીયો આવવાનો છે, જોવાનું ભૂલતા નહીં. અને એના ત્રણ જે આર્ટિસ્ટ છે, એક છે કાર્તિક સોલંકી, આરવ સોલંકી અને યુટ્યુબમાં ફર્સ્ટ ટાઈમ એન્ટ્રી કરે છે એવા હર્ષિત સોલંકી. <laughs> તો ખરેખર બહુ મજા આવી કોમેડી શૂટઅપમાં. આરવ, તારો ફોન, આનો ફોન, હર્ષિતનો ફોન હવે હાચન આપી દો. ચોરી થઈ ગયો તો એનો ફોન આપી દો. ચલો ચલો, વેરી ગુડ, ચલો. તો આજે ઘરે આવ્યા છે વડોદરાથી કાકા, કાકી અને બંને ભાઈ. બધાના તમને ઇન્ટ્રોડક્શન કરાવું. કેમ છો કરણભાઈ?
એકદમ મજામાં.
અચ્છા, પાર્થભાઈ, how are you?
Class, first class.
શું લાલા કાકા, કેમ છો? જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. અને કાકી, કેમ છો? જો, બધા બેઠા છે અને બધા વાતો કરે છે. વડોદરાનું સેવ ઉસળ લાવ્યા કે ન લાવ્યા? ભાખરવાડી લાવ્યા છો? ઓકે, જગદીશની ભાખરવાડી આવી છે ભાઈ. હે, નવી બહેની છે, કઈ વાંધો નહીં. તો બધા આવ્યા છે અને બધા વાતું ચીતું કરી છે. મને તો એમ હતું કે સેવ ઉસળ આવશે, પણ આવ્યું નથી. હવે આપણે વડોદરા જવાનું છે.
સ્પેશિયલ આરવને મળવા આયા છે.
આરવ તને મળવા આવ્યા છે. હે?
આરવના vlog જોઈને અમને અમને મળવાની ઈચ્છા થઈ હતી, અમે સ્પેશિયલી આરવને મળવા આવ્યા છે.
દિલ્હી આ ખબર પડી કે ભાકરવાડી ભાવે છે.
ભાખરવડી તો ભાવે છે, પણ હવે જે વસ્તુની હું રાહ જોતો તો એ આવ્યું નથી, એટલે આપણે સ્પેશિયલ હવે વડોદરાની ટૂર કરવાની છે. એટલે આપણે સેવ ઉસળ ખાવા ટૂંક જ દિવસોમાં આપણે જવાના છીએ વડોદરા, બરોબર ને કાકી? કાકા ઓકે. અને રાતની એક મટકા બિરયાની અહીંયાની ફેમસ છે, એ આપણે ખાવાની છે. રાત્રિ બજાર, રાત્રિ બજાર, ઓકે. છીએ અત્યારે સુરેન્દ્રનગરની ધોળી ધજા ડેમે બધા, પણ વરસાદ અહીંયા આવ્યો અને સ્ટાર્ટ થઈ ગયો છે અને ગજબનો માહોલ છે. આ બાજુ તડકો છે અને આ બાજુ અંધારું છે. જોઈ લો, વરસાદી માહોલ જબરદસ્ત જામી ગયો છે. જોઈ હવે પહોંચ્યા વરસાદ. કાકા શું કરશું હવે?
બસ આનંદ લેવાનો છે.
જો ઝાડનો સહારો છે એટલે કે છે કે ઝાડ વાવો, વૃક્ષ વાવો, વૃક્ષ વાવો, એટલે જ કે છે. વૃક્ષની નીચે અત્યારે ઊભા છીએ ને વરસાદ સ્ટાર્ટ થઈ ગયો છે. હવે જોયું વરસાદ કંઈક ઊભો રહે તો તમને કંઈક સારું એક વસ્તુ દેખાડવા જેવી છે અહીંનો ધોળી ધજા ડેમ. પણ હવે હોપસી વરસાદ જો રોકી જાય તો તમને બતાવશું. જોઈ લો, વરસાદ ચાલુ છે તોય તમને વ્યૂ બતાવવા માટે આવી ગયા છીએ. અને તમારી નજર પડે ત્યાં સુધીના ધોળી ધજા ડેમ છે. અને આ બધા જોઈ લો છત્રી લઈને આવ્યા છે એટલે વાંધો નથી. કેવો કાકા માહોલ કેવો છે? આ જોઈ લો પવન જોવો તમે, છત્રી જોવો, હા હા હા, જમાવટ પાડતી. કેવું છે વાતાવરણ, કેવું છે? રોજે રોજ મોજે મોજ. અને અહીંયા જોઈ લો ફોટો શૂટિંગ ચાલુ છે અને જમાવટ છે ભાઈ. અત્યારે આગળ આપણે નથી જતા કારણ કે ચીકણી માટી થઈ ગઈ છે, પણ તમને વ્યૂ જોવો પાણીનો, ભાઈ ગજબ વ્યૂ છે. હમણાં એટલું બધું પબ્લિક હતું અહીંયા, પણ વરસાદ સ્ટાર્ટ થઈ ગયો છે એટલે બધું પબ્લિક જતું રહ્યું છે. બસ અમે એકલા છીએ અને વરસાદની મોજ માણી છે. હિલ સ્ટેશન જેવો માહોલ લાગે છે અત્યારે સુરેન્દ્રનગરમાં. વિડીયોનું શૂટિંગ ચાલુ છે અહીંયા રીલ માટે, જોઈ લો. અને અમારા આ ભાઈ પલળવાના માટે તૈયાર નથી. નથી પલળવું, નથી પલળવું, કઈ વાંધો નહીં. આ છત્રી નથી રહેતી હાથમાં. ભાઈ ગજબનો માહોલ થઈ ગયો છે ખરેખર, બહુ મસ્ત છે, બહુ એટલે બહુ મસ્ત. સાપુતારા કે લોનાવાલા જવાની જરૂર નથી. અને ધીમે ધીમે અંધારું થતું જાય છે અને માહોલ જોઈ લો જબરદસ્ત છે ભાઈ. ભાઈ રીલ્સ નું શૂટિંગ ચાલુ છે વરસાદી માહોલમાં અને ફોટોગ્રાફી કરી રહ્યા છે કરણભાઈ. અને અહીંયા બે મોટી ફોકસ લાઇટ કરી છે વ્હાઈટ કલરની, સ્ટુડિયો લાઇટ છે આ બે. આ બે સ્ટુડિયો લાઇટ મૂકી છે એટલે બરોબર આના ઇફેક્ટ આવે.
આવી ગયા આવી ગયો, જો ઝૂમિંગ કરીને દેખાડો.
ફાઇનલી જો છત્રીની બહાર આવી ગયો છે પાર્થ ફોટો માટે. <laughs> ભાઈ, કેમેરા એટલા ભીના થઈ ગયા છે, છત્રી હાથમાં રહેતી નથી. <laughs> ગજબ એટલે ગજબ બાબા.
A few moments later.
પછી અમે પહોંચી ગયા હતા હાંપરવાળા મેલડીમાના દર્શન કરવા માટે. તમે દાળમિલ રોડથી જ્યારે તમે આ ધોળી ધજા ડેમ બાજુ જાઓ ત્યારે રસ્તામાં જ આ શ્રી હાંપરવાળા મેલડીમાનું મંદિર આવે છે. એટલે એકવાર અચૂક ને અચૂક અહીંયા મંદિરે દર્શન કરવાનું ભૂલતા નહીં. અને અહીંયા જે માતાજીની મૂર્તિનું તેજ છે એ ખરેખર જોઈને તમને એકદમ શાંતિનો અનુભવ થઈ જશે. ચાલો તમને પણ દર્શન કરાવું શ્રી મેલડી માતાજીના. અત્યારે સુરેન્દ્રનગરની ફેમસ એવી કચોરી અને સમોસા ખાવા માટે. કેવી છે કાકા કચોરી?
એક નંબર.
એક નંબર ને? જો બધા, શું વાત છે, જો બધાના હાથમાં કચોરી છે, નાના મોટા બધા.
બરોડાને પાછળ છોડે, બરોડાને પાછળ.
જોરદાર ને? જો તમારી પાછળ જોરદાર છે, જોવો જલ્દી એકવાર જો. અને આપણે મંગાવ્યા છે સમોસા, કારણ કે કચોરી એકદમ હેવી હોય છે. તો ચાલો બધા નાસ્તો કરવા માટે. વાગ્યા છે રાતના કેટલા વાગ્યા છે એ ભૂલી ગયા છે, 11 વાગી ગયા છે. અને કચોરી ખાધી પછી કોઈને ભૂખ નહોતી ને એટલું સરસ મજાનું ખાધું, એટલે હવે દેશી ભોજન ઉપર આવી ગયા છીએ. અને જમવામાં છે વઘારેલી ખીચડી. રેડી ને?
અને સાથે પાપડી.
ઓહો, પાપડી. અમારે પાપડ કે પાપડી અલગ હોય.
વાહ વાહ,
અને તમારે હવે જમવાનું છે?
શેકેલી પાપડી. જમવાનું
ઓકે આરવભાઈ,
ચાલુ જ છે પેટ પૂજા.
પેટ આરવભાઈને પૂરું થવા આવ્યું. હાલે લે. ઓકે, અને ભાખરવડી આવી છે ફાઇનલી બરોડાની. લાવો જોઈએ ભાખરવડી લાવો. કેવી હાલે ગેમમાં? હારી ગયો, જીતી ગયો?
ના ના, જીત્યા જીત્યા જીતી ગયા.
જીતી ગયો ને તો વાંધો, તો ભાઈ પાર્ટી થઈ જાય આજે.
આવો.
ભાખરવડી આવી છે સ્પેશિયલ, આરવભાઈની ફેવરેટ છે. હે આરવભાઈ, હવે કાલનો દી રહેશે ને આ પેકેટ કે નહીં રે? રહેશે ને તો વાંધો નહીં. વાગ્યા છે રાતના 12માં 10 અને કોઈને ઊંઘ આવતી નથી. એટલે આજે આ ત્રણેય વચ્ચે ગેમ રમાડવાની છે ને ગેમ ઈ છે, આપણે 2 દિવસ પહેલા હું ને કૃષ્ણ રમ્યા હતા. અહીંયા 4 કલરની કુકડી અહીંયા આપણે ગોઠવીને રાખી છે. 4 કલર અહીંયા તમારે આગળ સેમ કલરના છે. ગેમ ઈ છે, તમને બેનને સમજાવી દઉં કે તમારે ત્રણેયને વારાફરતી બે બે રાઉન્ડ મળશે, ખાલી બે બે ચાન્સ. જેના સૌથી વધારે પોઈન્ટ્સ ત્યાં હશે એ વિજેતા. જેટલા જાજા તમારે કરી શકો. પણ ટ્વિસ્ટ એ છે કે જે આમાં ત્રણમાંથી હારી જશે, બરાબર છે, એને આ ચોકલેટ ખોલીને એની અંદર આ અડધું લીંબુ આપણે કાપીને રાખ્યું, રસ આખો આની અંદર નાખીને ખાવાનો છે, બરાબર છે. હવે તમને ત્રણેય જણા પાકી લો, જે જીતી જાય એનો ફર્સ્ટ ચાન્સ રમશે ઈ.
કોણ જીતું?
કોઈ નહીં.
કોઈ નહીં, કોઈ નહીં. હાલો, ફર્સ્ટ નંબર પાર્થનો છે. કરણ અને આ બેને પકાઈ દે, આરવને. કોણ સેકન્ડ ચાન્સ લેશે? હલો, કોઈ નથી જીતું. અલા, Aarav second, Aarav second, first Parth અને થર્ડ કરણ. તો આવી જાઓ. આપણે ચારે ચાર કલરની કુકડી અહીંયા ગોઠવી નાખી છે. આને દેખાતું નથી, આડું આખું બોક્સ આવી જાય છે. Ready Parth?
Ready.
Okay, તો ફર્સ્ટ રાઉન્ડ સ્ટાર્ટ. ભાઈ, 0 પોઈન્ટ છે, જોઈ લો, એકેય પોઈન્ટ થયો નથી. એટલે પાર્થનો ફર્સ્ટ ગેમમાં છે 0 પોઈન્ટ. ભાઈનો સેકન્ડ ચાન્સ છે, એટલે સેકન્ડ વારો છે ને આમ ફર્સ્ટ ચાન્સ એના માટે. કુકડી હું પાછી બદલાઈ નાખું ને, તે તો જોઈ લીધી, તો મને યાદ નથી. હાલો, કુકડી બદલાઈને પછી મળીએ. ચાલો, આપણે કુકડી બધી સેટ કરી નાખી છે. હારો ભાઈ, રેડી?
યસ.
ઓકે, કરો ચાલુ. 0 પોઈન્ટ આરવનો, આરવના 0 પોઈન્ટ છે. તો થર્ડ પ્લેયર આવી ગયા છે કરણ. કરણ, રેડી?
રેડી.
જો આપણે બધા કલર કુકડી આડી અવડી ગોઠવી નાખી છે. ચાલો ભાઈ, 2 પોઈન્ટ છે કરણના. પેલા તો બે હાચા જ હતા, પણ મને તો એવું લાગતું હતું કે ચારે ચાર કરી નાખશે. Very good, very. તો ત્રણેયના એક એક રાઉન્ડ પતી ગયા છે. કરણના થયા છે 2 પોઈન્ટ, પાર્થના 0 અને આરવના 0 છે. હવે જોવી શું કરી શકે છે. સેકન્ડ રાઉન્ડના લાસ્ટ ચાન્સ છે. ઓકે, ચલો, પાર્થનો લાસ્ટ ચાન્સ. 2 પોઈન્ટ, 2 પોઈન્ટ. પેલો ને છેલ્લો બ્લુ સાચો ને ગ્રીન સાચો. જોઈ લે તું, તારે જોવું હોય તો જોઈ લેજે, કમ્પ્લીટ છે.
હા.
વેલ પ્લેડ આરવભાઈ. આરવભાઈ જો 2 પોઈન્ટ નો કરી શક્યો તો પૂરું થઈ ગયું. આરવભાઈ, આરવ ટેન્શનમાં આવી ગયો, પપ્પા કે આચન ખાવી પડશે.
मुझे नहीं आता, इसको बहुत अच्छी तरह आता है, मास्टर है मास्टर।
હાલો, સ્ટાર્ટ કરી નાખ્યું છે એને તો.
પાંચ મિનિટ કોપી મારી चाहिए.
એક મિનિટ, એક મિનિટ. 2 પોઈન્ટ, 2 પોઈન્ટ, ખરેખર 2 પોઈન્ટ થયા છે રેડ.
મેં કોણ ના જતા.
હવે જો કરણ આની અંદર એકેય પોઈન્ટ ન કરી શકે તો ત્રણેયની ટાઈ થશે. એક એક રાઉન્ડ ફરતી રમાડવામાં આવશે. હાલો, પાર્થના બે રાઉન્ડ પૈતા છે, એના થયા છે 2 પોઈન્ટ.
હા, ચલો.
કરણનો ખાલી એક જ રાઉન્ડ પૈતો છે ને 2 પોઈન્ટ થયા છે અને આરવના બે રાઉન્ડ પતી ગયા છે ને 2 પોઈન્ટ છે. જો કરણ આની અંદર એકય પોઈન્ટ ન કરી શકે તો તમારા ત્રણેય વચ્ચે એક એક રાઉન્ડ ફરતી રમાડવામાં આવશે, પણ કરણ જો ખાલી એક પોઈન્ટે કરી નાખે તો તમારા બે વચ્ચે રમાડવામાં આવશે. ઓકે, ઝીરો ઝીરો.
ਨੀ ਮੈਂ ਡਾਕੂ ਇੱਕ ਨੰਬਰ ਦਾ ਹਾਂ।
એક નથી પડ્યો. ત્રણેયના બબે પોઈન્ટ થયા છે આરવભાઈ. હવે છે ને ખાલી એક એક ચાન્સ આપવામાં આવશે અને જે એઝ યુઝ્યુઅલ જેનો દાવ પેલો હતો એ આવી જાય. ચલો, સુપર ઓવર ચાલુ થઈ ગઈ છે. ફરીથી એક એક પોઈન્ટ મળ્યો છે. હાલો પાર્થ, લાસ્ટ ચાન્સ છે.
4.
4 પોઈન્ટ, ચારે ચાર આચા છે.
અરે હવે એમને હારું કે જીતું, આ સજા મેં નહીં લઉં.
હા, 100%. હવે આ બે બે કન્ફ્યુઝમાં આવી ગયા છે, શું થશે? ચાલો, let see for Aarav. હવે કલર બધા અલગ કરી નાખી.
હા,
તો પાર્થના 4 પોઈન્ટ થઈ ગયા છે અને સેકન્ડ ચાન્સ છે આરવનો. Aarav, best of luck. Okay, બહુ વાર લગાડે છે આરવ. આરવના થયા છે 2 પોઈન્ટ. ઓલું તું લાસ્ટ ટાઈમ તે ફેરવી નાખ્યું, નકર ચારે ચાર પોઈન્ટ થાય એવા હતા, પણ યલો ને રેડ સરખું છે.
હવે
હવે જો આને 2 પોઈન્ટ ન કર્યા, 3 પોઈન્ટ, જો 2 પોઈન્ટ થયા તો પાછી ટાઈ થવાની.
મારે 3 પોઈન્ટ કરવા.
હાલો, લાસ્ટ રાઉન્ડ છે અને આમાં નક્કી થઈ જશે. જો હજી પાછો 2 પોઈન્ટ કરશે તો પાછી એક એક મેચ રમાડવાની છે. અને આ તો ભાઈ શેઠની જેમ શાંતિથી બેહી ગયા છે, કારણ કે આ તો જીતી જ ગયો છે. હવે આરવભાઈ એવું ઈચ્છે છે કે 2 થી નીચે કરે અને આને જોઈ છે 3 પોઈન્ટ જીતવા માટે કરણને. Let's start.
Yes!
1 point ખાલી, જોઈ લો, જોઈ, ખાલી યલો એક જ પોઈન્ટ થયો છે.
રેડી?
તો ભાઈ હારી ગયો છે કરણ અને એની જે સજા છે ચોકલેટ છે આવડિયા. આપણે કોઈ કંપની અત્યારે રિવીલ નથી કરતા, પણ આ ચોકલેટની અંદર આ લીંબુ આપણે નાખીને ખાવાનું છે.
આખું
ચાલો તો રેડી છો?
રેડી.
એક્સાઇટેડ?
अरे मुझे चक्कर आने लग गया अब।
આપણે આ ચોકલેટ તોડી રહ્યા છીએ. ચોકલેટ ફ્લેવરની જ છે ચોકલેટ, એટલે ભાવશે. અને આ રિયલમાં લીંબુ જ છે, લીંબુનો રસ આની અંદર એડ થઈ રહ્યો છે. ઓકે, બસ આપણે બહુ નથી નાખવો, કારણ કે રાતનો સમય છે, વાગ્યા છે 12:05. તો લો કરો ટેસ્ટ કેવી છે.
દેખી શકો છો તમે.
ઓકે, અને don't try this at home please,
At your own risk, do at your own risk.
at your own risk. Okay,
हाँ भाई, कैसी लगी?
એ રસ પી જાજો. ખાલી આ ટેસ્ટ કેવો આવે છે?
લીંબુ વાટકી. ટેસ્ટ તો બહુ મસ્ત આવે. બધા ચાખો, બધા ચાખો, બહુ જ મસ્ત ટેસ્ટ છે.
લીંબુનો રસ છે ને, પી જાઓ, આમ મોઢે માંડીને પી જાઓ.
છે.
તારે શું
હાલો, હજી આપો.
હારો રહો દે હવે નહીં. એટલે કેવો રહ્યો એક્સપિરિયન્સ?
એક્સપિરિયન્સ તો બહુ મજા આવી. તમે લોકો બી ટ્રાય કરો, બહુ મસ્ત ટેસ્ટ હતો.
જો આને કહેવાય ટ્વિસ્ટ. પેલા રાઉન્ડની અંદર કરણ લીડ કરતો હતો, બરોબર છે ને? આ પાર્થ અને આરવ વચ્ચે એવું હતું કે કોણ હારશે, અને આરવે લાસ્ટ ટાઈમમાં 2 પોઈન્ટ કર્યા અને પછી પાર્થને આ બે વચ્ચે ટાઈ થઈને વળી પાછાને એકેય પોઈન્ટ ન થયા ને એવી મેચ જામી. અને ફાઇનલી આ ચોકલેટમાં લીંબુનો રસ નાખીને પીધો. પણ ખરેખર કોઈ આવી ટ્રાય કરતા નહીં. આ તો ભાઈ આ બધા કહેવાય ને કે એક્સપિરિયન્સ પ્લેયર છે એટલે ટ્રાય કરી.
હારવાનો એક્સપિરિયન્સ છે અમને.
હારવાનો એક્સપિરિયન્સ છે, એક્સપિરિયન્સ પ્લેયર છે એટલે કઈ વાંધો નહીં.
એક્સપિરિયન્સ પ્લેયર્સ.
તો તમને આજની ગેમ કેવી લાગી? તો મજા આવી રમવાની?
ખૂબ મજા આવી, ખૂબ મજા આવી.
કેમ રહ્યું?
મજા આવી, બહુ મજા આવી.
બહુ મજા આવી. આ ગેમ ખરેખર એકદમ, આ ખરેખર હે ને આ માઇન્ડ ગેમ નથી કે નથી તમારે કોઈ બીજી, આ એકલી લક ઉપર ગેમ હાલે. તમારે આખું બંધ કરીને નક્કી કરવાનું કે આ જગ્યાએ આ કલર હશે ને આ જગ્યાએ આ કલર હશે. તમારા લક કામ કરતા હોય તો જ તમે આ ગેમ જીતો. બાકી હજી જો આને 2 પોઈન્ટ કર્યા હોત ને તો હજી આરવને આની વચ્ચે ફાઇટ થાવ ને. આરવને તો એકવાર એવું જ થઈ ગયું તો મારે પીવો પડશે નહીં આરવ? જે 12:15 ને આ લોકોની મેચો જોઈને અમને બધાને પણ એમ થઈ ગયું કે આ મેચ રમવી જ છે. અને આ મેચ રમાવાની છે ક્રિષ્ના, કાકી અને મારા વચ્ચે. હાલો ત્રણે પાકી લઈ, પેલા કોનો વારો આવે છે? ભાઈ કાકી જીતી ગયા, સેકન્ડ વારો કોનો છે? ચલો તું. ઓકે, કાકીનો પેલો વારો, ક્રિષ્નાનો સેકન્ડ વારો અને મારો છે ત્રીજો વારો. તો ચાલો બધાને બબે રાઉન્ડ મળશે વારા ફરતી. ઓકે, તો ચાલો કુકડી આરો ગોઠવી નાખે છે આરો.
હવે પપ્પા, તમારો ફેવરેટ નંબર આવ્યો.
હા, Okay, my lucky number is 3. અને આ ગેમની અંદર ટ્વિસ્ટ એ છે કે જે હારી જાય, જે આમાંથી હારી જશે એનું મોઢું આપણે પાવડર વાળું કરવાનું છે. રેડી? ઓકે
પણ આજે હરદીપભાઈ સોલંકીની સામે કાશ્મીર અને ક્રિષ્ના બંને મિથુન રાશિ રમી રહી છે.
ઓકે, પણ ખબર નથી કે બંને મિથુન ઉપર એક કર્ક ભારી હોય.
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है।
ચાલો તો ગેમ સ્ટાર્ટ કરીએ. ફર્સ્ટ રાઉન્ડ કાકીનો છે. કાકી રેડી? ઓકે, ચારે ચાર કલર અમે ગોઠવી નાખ્યા છે. તમે આની ઉપર તમારે મૂકવાની છે. ચાલો સ્ટાર્ટ કરો.
કાકીના થયા છે 2 પોઈન્ટ ભાઈ, વેરી ગુડ. ગ્રીન સાચો છે ને યલો સાચો છે. ઓકે, સેકન્ડ વારો છે કૃષ્ણાનો. રેડી? જો આપણે ચારે ચાર કલર અલગ અલગ પાછા ગોઠવી નાખ્યા છે. ચલો સ્ટાર્ટ કરો.
એક જ પોઈન્ટ.
1 પોઈન્ટ થયો છે, ખાલી બ્લુ કલર તારો એક સાચો છે.
હવે ત્રીજો વારો છે કાકાનો.
ઓકે
આપણે કરી દીધું છે અલગ અલગ. હવે ચલો.
ઓકે, જો કાકીએ ભલે તને મિથુન રાશિનું કીધું, આપણે સોલંકીને જીતવાનું છે હો, યાદ રાખજે. ચાલો, તારો લકી કલર ગ્રીન છે, ગ્રીન થી શરૂઆત કરીએ. હે પ્રભુ, હે જગન્નાથ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથમ. છે કઈ સાચું?
કાકાનો થયો છે 1 પોઈન્ટ.
એક પોઈન્ટ તો થયો ને. ઓહો, કયો ગ્રીન? ગ્રીન લકી વાળો થયો. એક એક રાઉન્ડ અમારા ત્રણેયના પતી ગયા છે. કૃષ્ણનો 1 પોઈન્ટ, કાકીના 2 પોઈન્ટ ને મારો થયો છે 1 પોઈન્ટ. કાકી, સેકન્ડ ચાન્સ, સ્ટાર્ટ. પાછા 2 પોઈન્ટ. કાકીના 2 પોઈન્ટ. પેલા બે ખોટા હતા ને છેલ્લા બે સાચા છે, ગ્રીન ને બ્લુ. એટલે કાકીના થયા છે 4 પોઈન્ટ. જીતવા માટે અમારે બે ને ચાર ચાર પોઈન્ટની જરૂર છે. કૃષ્ણા, ચાલો સ્ટાર્ટ કરો. હાલો. 0, એકેય સાચું નથી. એટલે મારે ખાલી એક જ પોઈન્ટની જરૂર છે. ખાલી એક પોઈન્ટ કરું એટલે કૃષ્ણનું મોઢું ઓળખાશે નહીં.
પૂરો થયો છે. અમે પાછું સાઈડ કરી દીધું છે. ચલો,
હવે મારો એક પોઈન્ટ છે, આનો એક પોઈન્ટ છે. હવે આની અંદર મારે એક પોઈન્ટ ન થાય તો અમારે બે વચ્ચે પાછી એક એક મેચ રમાશે, પણ હોપ સો કે આની જરૂર ન પડે. જો ચારે ચાર પોઈન્ટ થઈ જાય તો હું ફર્સ્ટ નંબર ઉપર આવી જાઉં. ફરીથી lucky number green. Hope so ક્યાં હોગા. છે કઈ?
2 પોઈન્ટ, 2 પોઈન્ટ. વાહ. હવે કાકીની વારી. બધા પાવડર
રેડ એન્ડ બ્લુ. તો ફાઇનલી એક સોલંકી હારી ગયા છે અને નંબર 1 ઉપર હતા કાકી, એટલે કાકી કૃષ્ણને આ પાવડર વાળો મોઢો કરશે. ચાલો શરૂઆત કરો. વાગ્યા છે રાતના 12:25. નથી નીકળતું? ઓકે,
નીકળી નીકળી નીકળી.
હવે જોવાનું છે શું કરે છે. ઓકે, આ તો પીઠી ચોડતા એમ લગાડો હે તમે તો.
હોળી રમે છે આ તો.
આ તો હોળી રમે છે. આ તો તમે ઓલું કર્યું, શું કહેવાય, ચીટિંગ કરી તમે.
चीटिंग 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 करता है तू।
અરે રે.
Fine.
Okay, very good, very good. ચલો, મજા આવી ગેમ રમવાની? જો આજે બે આપણને હારના પ્લેયર મળ્યા, એક કૃષ્ણા અને એક કરણ. મૂળ કે કે વાળા જાયરા છે. મિથુન રાશિ હારી ગઈ બે વાર.
પણ મિથુન જ જીતી છે.
ભલે જીતી ગયા, પણ જે જીતા એને શું મળ્યું કયો? હલો.
भाई मजा आया।
હલો, આજનો દિવસ તો ક્યાં જતો રહ્યો કઈ ખબર ન પડી અને ખૂબ મજા કરી બધાની હારે. અને વાગી ગયા છે રાતના 12:30. તો આજના vlog ને આપણે અહીં જ એન્ડ કરીએ છીએ. કે આશા રાખીએ કે તમને આજનો અમારો વિડીયો અને આજની આ vlog ને આજની આ ચેલેન્જ ગમી હશે. વિડીયો ગમતા હોય તો લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી મને રજા આપો. Thank you, આભાર એન્ડ ગુડ નાઇટ.